નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અરવલ્લી જિલ્લા દ્વારા આજરોજ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાના સંદર્ભે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાંત મહામંત્રી જયંતિભાઈ પટેલ, જિલ્લા અધ્યક્ષ રામભાઈ કનુભાઈ પટેલ, રાષ્ટ્રીય બજરંગ દળ અધ્યક્ષ પ્રિયંક પોકાર, વિજયભાઈ તેમજ હિતેશભાઈ જોશી, વિપુલભાઈ તેમજ રોશન પટેલ, કિરણભાઈ વગેરે કાર્યકર્તા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, અરવલ્લી, માલપુર.
પહેલગાંવ પાસે આતંકવાદીઓએ સમગ્ર દેશના બત્રીસ પર્યટકોને, હિન્દુ પર્યટકોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. એના વિરુદ્ધમાં સમગ્ર દેશમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અને એના સંગઠનો દ્વારા આજે કલેક્ટર કચેરીને, વડાપ્રધાનને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. એમાં આજે મોડાસા ખાતે પણ અમે આવેદનપત્ર આપ્યું છે. રામભાઈ પટેલની આગેવાની નીચે અમે અહીંયા આવેદનપત્ર આપ્યું છે.